પ્રભાતના પહોરે સૂરજનારાયણ આછા અજવાળા પાથરી રહ્યા છે. દરબારગઢમાં પવિત્ર જળ અને કંકુના છાંટણે ભગવાન સૂરજનારાયણની પૂજા થઈ રહી છે. ઓમ સૂર્યાય નમઃ. આખા રાઠોડ ગઢના ગાયોના ધણ વગડામાં ચરિયાણ ચરવા પહોંચી ગયા છે. માલધારીઓ સૌ સામસામા દુહાની રમઝટ બોલાવી રહ્યા છે. દરબારગઢની કચેરીએ ડાયરો જામ્યો છે. કવિઓ માતાજીની અરજુ ગાઈ રહ્યા છે. એવા ટાણે સિંધના લૂંટારુઓનો કાફલો ગાયોના ધણને ફરી વળ્યો. મારો મારોની રેડિયારું બોલવા માંડી. માલધારીએ દોટ મૂકી. ગામના પાદરે આવીને દોડો દોડોની હાંક મારી. લૂંટારુઓ આપણી ગાયોના ધણને વાળીને સિંધના માર્ગ ભણી ભાગ્યા છે. ગામ આખું હાથમાં આવ્યું એ હથિયાર લઈ હાકોટા પડકારા કરતું હિલોળે ચડ્યું. કચેરીના રાજપૂતો, ચારણ સૌ હાકોટા કરી યુદ્ધે ચડ્યા. આ બાજુ દરબારગઢમાં બેઠેલ વીર પુરુષને વાવડ મળ્યા. લૂંટારુઓ ગાયોના ધણને લઈને ભાગ્યા છે. વીર ગોધાજી તેમના ધર્મપત્ની નંદબાને કહે છે, રાજપૂતાણી, હું જાઉં છું. લાલ કસુંબલ આંખડી જામે જબરો રંગ, મેદાને મરવા તણો તને ચડ્યો કસુંબલ રંગ. કેસર થાપા છાતીએ આખ્યું ક્રોધ અંગાર, હાલો મરદ હાકલ કરી હવે ભોમનો હરવા ભાર. વીર ગોધાજીએ ઘોડાની માથે પલાણ માંડ્યા. હાકલ કરી સિંધના માર્ગે ચડ્યા. માર્ગમાં સમાચાર મળતા વીર ગોધાજી રાઠોડી ગઢથી છેટે પાંચેક ગામના સીમાડે પહોંચ્યા. હાકલો કર્યો, એ ઊભા રહેજો ગાયોના લૂંટારા, તમને હજી રાજપૂત ભેટ્યા નથી. લૂંટારુઓ ઉપર કાળ થઈને તલવાર વીંઝવા લાગ્યા. આ બાજુ પોતાના પતિના પગલે પર્યાણ કરી નંદબા પણ યુદ્ધે ચડ્યા. રાજપૂતાણીએ હાકલ કરી, રાજપૂત, હું આવી છું હો, હું આવી છું. લૂંટારુઓના માથા રાજપૂત અને રાજપૂતાણીએ લીલા નાળિયેરની જેમ ઉતારવા લાગ્યા. લૂંટારા મૂંઝાયા. લૂંટારૂ ટોળકીના સુબાએ વીર ગોધાજીની પીઠ પાછળથી ઘા કર્યો. માથું ઉડ્યું. માથું ઉડતા જ રાજપૂતાણી માતા નંદબાની પાસે જઈને પડ્યું. રાજપૂત, સરગા પર આપણા માટે હવે દૂર નથી. રાજપૂતાણી માતા નંદબા પોતાના પતિના શિરને લઈ બેઠા બેઠા મા ભવાનીના જયનાદ કરે છે. જય ભવાની, જય ભવાની, જય માતાજી. માથા વગરનું ધડ માંડ્યું યુદ્ધ કરવા. દુશ્મનો ભાગ્યા. વગર માથડે વીર ગોધાજી એક ગાવ હાલી લૂંટારુઓના પ્રાણ લઈને ગાયોના ધણની આડા ઊભા રહ્યા. ગાયોએ વીર ગોધાજીની ચોમેર ઘેરો ઘાલ્યો. ગાયોને સત ચડ્યા. વીર ગોધાજીનું માથું લઈને રાજપૂતાણી માતા નંદબા ચિતા પર ચડ્યા. જમણા અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ થયો. વઢિયારના ગોધાણા ગામે આજે Godhansha Pir, ગોધણશા વીરનું ભવ્ય મંદિર છે.
આજે પણ પરચા પૂરે છે. એમ કહેવાય છે કે એક વખત ગોધાણાના તળાવમાં બળેવના બળેવિયાને સત્યાવીસમા દિવસે પાણીમાંથી જીવતા કાઢ્યા હતા. તે દિવસથી ગોધણશા ગામે આજે પણ બળેવ ભાદરવા સુદ તેરસના દિવસે થાય છે. માતા નંદબાનું ધામ ગોધણશાથી એક ગાંવ અંતરે દાદકા ગામે આવેલું છે. ત્યાં માતા નંદબાનું મંદિર છે. માતા નંદબાએ અનેક પરચાઓ આપ્યા છે. ગાયોની રક્ષા કાજે પોતાના પ્રાણનું બલિદાન આપનાર વીર ગોધણશા પીર અને માતા નંદબાને આજે આપણે ભાવથી વંદન કરીએ.